ભાવનગર બોટાદ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે નીમુબેન બાંભણિયાના નામની જાહેરાત થતા ભાજપના આગેવાનો, કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બુધવારે સાંજે ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ભાજપ દ્વારા નીમુબેન બાંભણિયાના નામની જાહેરાત કરાતાની સાથે જ નીમુબેન બાંભણિયાને શુભેચ્છા પાઠવવા નીમુબેનના નિવાસ સ્થાને આગેવાનો, કાર્યકરો ઉમટી પડ્યા હતા. સરળ અને સાલસ વ્યક્તિત્વ ધરાવતા નીમુબેન બાંભણિયાની ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે વરણી થતા ભાજપના આગેવાનો, કાર્યકરોમાં ભારે ખુશીનો માહોલ છવાયો હતો. નીમુબેન બાંભણિયા સતત 3 ટર્મ સુધી ઘોઘા સર્કલ વોર્ડના નગરસેવક તરીકે રહ્યા છે. આ ઉપરાંત 2009-10 અને વર્ષ 2015થી 18 દરમિયાન 2 ટર્મ સુધી ભાવનગર મહાનગરપાલિકામાં મેયર પદે રહ્યા છે. મેયર તરીકેના કાર્યકાળ દરમિયાન અનેક વિકાસ કાર્યો સાથે નિર્વિવાદિત અને લોકપ્રિય જનપ્રતિનિધિ તરીકેની છાપ ધરાવે છે.
જય શ્રી રામ. નીમુબેન કો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
નામની જાહેરાત બાદ શહેર ભાજપ કાર્યાલય ખાતે આવી પહોંચેલ નીમુબેન બાંભણિયાનું શહેર સંગઠનના આગેવાનો, કાર્યકરો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરાયું હતું. શહેર ભાજપ કાર્યાલય અને નીમુબેનના નિવાસ સ્થાને મોડી રાત સુધી ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો.
જય શ્રી રામ, જય શ્રી રામ.
ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને દેશના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ અને આપણા કેન્દ્રીય ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ, કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને રાષ્ટ્રીય સર્વ નેતૃત્વને મને જે તક આપી છે તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે મહિલાઓના સશક્તિકરણ માટે જે કામ કર્યું છે એ ખૂબ ઉમદા અને શ્રેષ્ઠ કામ કર્યું છે. મહિલાઓ દરેક ક્ષેત્રે આગળ વધે અને રાષ્ટ્રના નિર્માણમાં અને રાજકીય ભાગીદારીમાં આરક્ષણ આપીને પણ મહિલાઓને જે આગળ લાવવાનું કામ કર્યું છે, ત્યારે મહિલાઓ માટે જે કેન્દ્રની યોજનાઓ છે, ખાસ કરીને મહિલાઓના સશક્તિકરણની અંદર જે કાંઈ કામ કર્યું છે એના આપણે આગળ લઈ જવા માટે મારો પ્રયાસ રહેશે, પ્રયત્ન રહેશે.